અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કોહાઈજન લાઈફ સાયન્સ લિમિટેડ કંપનીમાંથી 18 હજારના કોપર વાયરની ચોરી કરી તસ્કરો ફરાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કોહાઈજન લાઈફ સાયન્સ લિમિટેડ કંપનીમાં ચોરીની ઘટના સામે આવી છે. કંપનીમાં નવા પ્લાન્ટનું બાંધકામ ચાલી રહ્યું છે ત્યારે અજાણ્યા તસ્કરોએ કંપનીની દિવાલ કૂદીને પ્રવેશ કર્યો હતો અને ખુલ્લામાં પડેલા 18 હજારના કોપર કેબલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે કંપનીના એસોસિએટ ડાયરેક્ટર રીતેશ અમરજીત ધીરે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી તસ્કરોને પકડવા માટે તપાસ શરૂ કરી છે. પોલીસ આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે અને સ્થાનિક બાતમીદારોને સક્રિય કર્યા છે. રિપોર્ટર કેતન મહેતા, અંકલેશ્વર.